નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની જજો મિત્રો. આજે તારીખ 12/3/2025, વાર થયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખાસ મિત્રો, આવી રીતે વિડીયો લાઈક આપી અને આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આવી રહી પાસે રહેલી કન્ટેન્ટ ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 6120 રૂપિયા સુધી. વરિયાળી 1140થી 7963 રૂપિયા સુધી. ઈસબગુલ 1200 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. તલ 1608થી 2430 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1732 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 2830 રૂપિયા સુધી. ધાણા 1600 રૂપિયાથી 2350 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.